કોનો કરવો?
હેલો દોસ્તો, welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં છો? અને મસ્ત મજાનો રક્ષાબંધનનો પવિત્ર દિવસ એવો આજે પૂરો થઈ ગયો છે. તો નાનો કલાકારે આપણે બ્લોગ વિડીયો બનાવ્યો તો એમાં 25,000 વ્યૂ આવ્યા, તો તમે બહુ સપોર્ટ કર્યો હતો દોસ્તો. અને ફરીવાર એ ભાઈ મળી ગયા છે આજે, તો એમના મોઢે આપણે કંઈક રક્ષાબંધનનું મસ્ત સોંગ સાંભળશું. અને જો આગળ કન્ટિન્યુ બન્યા રહેજો અને સપોર્ટ કરજો આવા દોસ્તો, આવા લોકોને, અને જેમ આગળ વધે એમ કરજો દોસ્તો. તો આ ભાઈને આપણે મસ્ત મજાનું ગીત ગવડાવીએ અને જોરદાર મજા આવશે. એક સોંગ આ જોઈએ.
વગર ના ભાઈ, વગર.
ભાવ લગાય, તું વગાડે. સલ્લી ની મેચ જોશે.
પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ. આ કલ્પેશની હંભાર લેનારી જતી રે.
આહા.
એવી હામણા મનામણા સુરે થઈ ગયા, કલ્પેશભાઈ ને કીધા વગર દૂર રે થઈ ગયા.
ભાવેશભાઈ નું નામ લીજે હો.
એવી હામણા મનામણા સુરે થઈ ગયા, કલ્પેશભાઈ ને તો કીધા વગર દૂર થઈ ગયા. એક વાત કાયમ રાખજે તું યાદ, એ એક વાત કાયમ રાખજે તું યાદ, કલ્પેશ હાચવ્યું એવું કોણ તને હાચવશે? એ ઘરની દિવાલે ધબકારા વાગશે જાનો, આખ રાત ચોર તારી જે ફોટા કલ્પેશના કોમ લાગશે. લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, એ ક્યાંથી ભાવે ઘરનું સુખ જોઈને. વેદનાઓ આંસુ બની ગઈ મારી ચારતી, કલ્પેશને ભૂલીએ તો બીજા ઘેર જઈ ચકુ જારતી. ઓહો, મળવું નથી, મળું કાંઈ કેવું નથી, આ છોડવાનું કારણ જાણવું નથી. અરે હાચવજે કલ્પેશના ફોટા કામ લાગશે. તારા નેજા ફડકે રામા લીલા પીલા, તારા નેજા ફડકે.
અરે લીલા પીલાને પાટે પધારો મારા રણુજાના ધામ જે. લીલા પીલાને પાટે પધારો મારા રણુજાના ધામ જે. એ બાર પીજનો ધણી રામ પીર, બાર પીજનો ધણી રે, મારા રણુજાનો ધામ રે, મારા રણુજાના ધામ જે. એ શ્રાકની દુનિયા રામા મતલબી સે લોકો. હે લીલા ને પીલા તારા નેજા રે ફરકે રામા, લીલા પીલા તારા નેજા ફરકે. લીલા પીલા ને પાટે પધારો મારા રણુજાના ધામ જે. લીલા પીલા ને પાટે પધારો મારા રણુજાના ધામ જે.
200 રૂપિયા લઈ આવ. નહીં મોની જાય એવું કશું.
અરે લીલા પીલા ને પાટે પધારો મારા રણુજાના ધામ જે. આ દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરવો? આ દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરવો? પેલા તો પોતાના હમજે, પેલા તો પોતાના હમજે, પછી હમજે દક ભાઈ. મારું તારું કરવા વાળા શ્રકનો વિશ્વા, વિશ્વા કોનો કરવો? દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરવો? એ તો હારું હારું બોલે, એ તો લૂંટે આખું જગ, વિશ્વા કોનો કરો? દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરો? દુનિયા મતલબી દુનિયા, વિશ્વા કોનો કરો?
હલો દોસ્તો, મસ્ત મજાનું એ ભાઈએ ભજન ગાધું અને આપણે થોડુંક અમને ખૂબ આનંદ થયો અમને અને અમારા ભાવેશભાઈને પણ આનંદ થયો.
ખૂબ આનંદ થયો. લાઈક એન્ડ સબસ્ક્રાઇબ શેર કરજો.
તો મસ્ત મજાનું ભજન કે કંઈક ખાધું. અને આ કલ્પેશભાઈ છે, આમના નામનું પણ બેવફાનું ગીત ગાધું છે દોસ્તો, તો સપોર્ટ કરજો અને આવા નાના કલાકારને સપોર્ટ કરજો. એક વિડીયો પહેલાં પણ બનાવ્યો તો એમાં 25,000 વ્યૂ આવ્યા હતા દોસ્તો અને સબસ્ક્રાઈબ પણ સારા આવ્યા હતા. એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. તો મસ્ત મજાનો સપોર્ટ કર્યો છે તમે દોસ્તો, અને આ વિડીયો પર સપોર્ટ કરજો, કારણ કે વિડીયો તમને ગમ્યો જ હશે. આપણો વિડીયો ગમે એવું ના ભણે, કદાચ નહીં પણ બની જાય ને ગમ્યો જ હોય તો કરી નાખજો દોસ્તો. તો જોવાનું ભૂલતા નહીં અને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી નાખજો અને નવા નવા માણસોને સપોર્ટ કરજો. ઓકે, તો મળીએ આવતા બ્લોગમાં.